તારીખ 8/4/2024ના સાબરકાંઠાના પોશીના તાલુકાના ગુણભાખરી ગામે આકુળ વ્યાકુળ સાબરમતી ત્રિવેણી સંગમ ઉપર મેળો ઉજવવામાં આવ્યો. મહાદેવનું મંદિર આવેલ છે ત્યાં તેવી કહેવત છે કે હસ્તિનાપુર શાંતુ રાજાના બે પુત્ર ચિત્ર અને વિચિત્ર વર્ષો પહેલા આવી અને કુંવારી જગ્યા પર પીપળાના ઝાડ નીચે પીપળો કોડાવી અને ગાયોનું ગોળ ભરી પોતાના પાપ કર્મની મુક્તિ માટે પોતે જાતે ડાબા પગના અંગૂઠે અગ્નિ પ્રગટાવી અને જીવતા અહીંયા સમાઈ ગયા હતા. ત્યારે વર્ષો જૂની જેવી પરંપરા ચાલતી આવે છે. ત્યાં દરેક ગામડાઓના ગુજરાત, રાજસ્થાન જેવા ગામના આદિવાસી સમાજના લોકો તેમના પૂર્વજોને યાદ કરી રુદન કરી અને સવારે 4 વાગ્યાના સમયે મૃત્યુ પામેલા એટલે કે મૃત્યુ પામેલાના હસ્તી પધરાવતા હોય છે. ત્યારે અને મેળો ઉજવવામાં આવ્યો હતો. રંગબેરંગી વસ્ત્ર પહેરી, બનાવટી ફૂલ હાથમાં કાંસકો રૂમાલ લઈ અરવલ્લી ગિરિમાળાઓમાંથી ઢોલના તાલ સાથે ભીલકન્યાઓ જાણે કે આકાશમાંથી દેવકન્યા ઉતરી પડી હોય. રાત્રિના સમય દરેક ગામોમાંથી ભક્તો આવી સત્સંગ, ભજન, કીર્તનનું આયોજન રાખવામાં આવ્યું. સાબરકાંઠા ડીવાયએસપી સાહેબ શાંતિ જળવાઈ રહે તેના માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. દરેક ગ્રામ લોકોમાં એક અનેરો જ ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.